આ તરફ વાત કરીએ જૂનાગઢના માળીયા હાટીના પણ વરસાદનું આગમન થયું. માળીયા હાટીના સિવાય માંગરોળમાં પણ વરસાદ વરસ્યો. 2 કલાકથી અહીં ભારે વરસાદના કારણે નદીઓમાં નવા નીર આવ્યા છે, જેથી કરીને નદીઓમાં પૂર આવવા જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. માળિયાની મેઘલ, લાઠોદરિયામાં પૂરની સ્થિતિનું નિર્માણ થયું છે. ભારે વરસાદથી કાલિન્દ્રી નદીમાં પણ ઘોડાપૂર આવ્યું છે. ફોનલાઈન પર સંવાદદાતા રમેશ જોડાયા છે. રમેશ, વરસાદી માહોલની વચ્ચે નદીમાં નવા નીરની આવક થઈ છે, પૂર આવ્યું છે. આસપાસના કેટલા વિસ્તારો જે પૂરની કારણે ઇફેક્ટ થયા છે?
જી ફાલ્ગુની, આપને જણાવી દઉં કે માળીયા હાટીના તાલુકામાં ગઈ મોડી રાતથી ધીમી ધારે વરસાદ શરૂ થયો હતો અને હજુ પણ વરસાદી માહોલ જામ્યો છે. ત્યારે માળિયા હાટીનાની મેઘલ, લાઠો દરિયો, ફલકુ અને કાલિંદ્રી નદીમાં ઘોડાપૂર આવ્યા છે અને પૂરના કારણે નીચાણવાળા વિસ્તારોમાં લોકોને અવરજવર કરવાની તંત્ર દ્વારા મનાઈ પણ કરવામાં આવી છે અને હાલ પણ વરસાદી માહોલ જામ્યો છે અને પૂરના કારણે કોઈ પ્રભાવિત થયો હોય એવો સમાચાર મળ્યા નથી હાલ હજી સુધી. જી ફાલ્ગુની.
જી બિલકુલ, આભાર તમામ વિગતો બદલ.